આજે તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસ, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે એક હજારથી અગિયારસો ઓગણીસ રૂપિયા, લસણ એક હજારથી પાંત્રીસો, તલ આજે અગિયારસોથી એકત્રીસો પંચોતેર, અજમો પચીસોથી સુડતાલીસો પંદર, ધાણા એક હજાર પચાસથી અગિયારસો પાંચ રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો દસ, જાડી મગફળી અગિયારસોથી તેરસો પચાસ રૂપિયા, ઝીણી મગફળી અગિયારસો પચાસથી ચૌદસો, કપાસ આજે એક હજારથી પંદરસો પંદર રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ જામનગરમાં તો ત્રણ હજાર પાંચસો રૂપિયાથી સાત હજાર બસો દસ રૂપિયા. તો આ હતા જામનગરના બજાર ભાવ. વાત કરીએ અમરેલીની. અમરેલીમાં ઘઉં આજે ચારસો અઠ્યાસીથી છસો બાર રૂપિયા, સોયાબીન સાતસોથી નવસો તેત્રીસ, એરંડો અગિયારસો દસથી અગિયારસો દસ રૂપિયા, ચણા નવસોથી બારસો પચીસ રૂપિયા. લાંબા મરચાની વાત કરીએ તો અગિયારસો પચાસથી બત્રીસો, તલ ત્રેવીસો ચાલીસથી તેત્રીસો છ રૂપિયા, ઝીણી મગફળી બારસો સોળથી બારસો એકસઠ, જાડી મગફળી એક હજારથી તેરસો સાડત્રીસ. કપાસની વાત કરીએ તો નવસો છાસઠથી ચૌદસો આડત્રીસ. એ જ રીતે ધાણાની વાત કરવામાં આવે અમરેલીમાં તો બારસો પાંત્રીસથી ચૌદસો છોતેર રૂપિયા. વાત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સાઠ રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો આઠસોથી એક હજાર છપ્પન, તુવેર આજે સોળસોથી બે હજાર છ્યાસી રૂપિયા, તલ સત્યાવીસોથી બત્રીસો અઠ્યાવીસ, એરંડો એક હજારથી અગિયારસો એક, સોયાબીન આઠસોથી નવસો અડસઠ, જાડી મગફળી એક હજાર પચાસથી ચૌદસો એકવીસ, ઝીણી મગફળી એક હજારથી તેરસો પચાસ રૂપિયા. કપાસની વાત કરીએ તો અગિયારસો પચાસથી તેરસો ઓગણએંસી. આગળ વાત કરવામાં આવે જીરાની આજે જુનાગઢમાં તો પાંચ હજાર ચાલીસ રૂપિયાથી સાત હજાર ત્રણસો એંસી રૂપિયા. વાત કરીએ ગોંડલની. ગોંડલમાં ઘઉં આજે ચારસો નેવુંથી પાંચસો અઠ્યાસી, મગ એક હજાર અગિયારથી એકવીસો એકવીસ. ચોળીની વાત કરીએ તો નવસો એકથી તેરસો એકાવન, તુવેર ચારસો એકાવનથી એકવીસો એકાવન, એરંડો આજે છસો અગિયારથી અગિયારસો છ રૂપિયા. અડદ એક હજાર એકથી અઢારસો એકાવન. ચણા આજે એક હજારથી બારસો એકતાલીસ. કલંજી અઠ્યાવીસો નેવુંથી ઓગણત્રીસો ત્રીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો બસો એકથી ચારસો એકાવન. એ જ રીતે સફેદ ચણાની જો વાત કરવામાં આવે તો બારસો રૂપિયાથી બે હજાર એક રૂપિયા. આગળ વાત કરીએ ગોંડલમાં તલની તો અઢારસોથી ચોત્રીસો એકાવન. ધાણા આઠસોથી પંદરસો એક. ધાણી નવસો એકાવનથી પંદરસો એક્યાસી. લસણ આજે સત્તરસો એકાવનથી ચોત્રીસો એકત્રીસ. મરચાની વાત કરીએ તો તેરસો એકથી ચુમ્માલીસો એક. ઝીણી મગફળી નવસો એકથી તેરસો છોતેર રૂપિયા. જાડી મગફળી આઠસો અગિયારથી તેરસો એકાણું. સોયાબીન આઠસો એકથી નવસો અગિયાર. કપાસની વાત કરીએ તો એક હજાર એકથી ચૌદસો છત્રીસ રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે ગોંડલમાં આજે તો પાંચ હજાર રૂપિયાથી સાત હજાર પાંચસો છવ્વીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.